એ ભાગ્યા, સોયાબીન બાકી કેમ?
હા, કમ્પ્લીટ હો, કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં ને? આ આપણા ખર્ચાના પડતા પે હો.
એવું હે, અમારી મહેનત ને પરતાવે.
હા, હમણાં આપણો ખર્ચો કર્યો ને મેં, આ ખર્ચાના પડતા પે મોટા
હા હા, અમે મહેનત કરીને તો જ થયું હે.
ભાઈ, મારો ખર્ચાના હિસાબે આવું બધું છે.
તો અમારી મહેનત લઈ લેવો,
એ એટલે મળી લેવા હું લેશ?
આમાં બધું ઉપાડી લઈ લે.
એ ના ના ના, રેવા દેજે, રેવા દેજે, ઉપાડતો નહીં ભાઈ, તારી મહેનત, તારી મહેનત, ના ઉપાડ, રેવા દેજે, ઉપાડતો નહીં, દઈ દેવું તારો ભાગ.
કા હા, તો તમે કે
મેં કીધું બધાને બતાવી દે.
લઈ લ્યો,
વાહ, અરે પણ જોઈ લે, હા હા હા, મહેનત ને ખર્ચો બે ભેગા થયા છે.
જોઈ લ્યો, મહેનત ને ખર્ચો,
ખાલી મહેનત એ કામ નથી કરી, ખાલી ખર્ચા એ કામ નથી કર્યું.
ખાલી મહેનત એ કામ નહીં કરી.
વાહ, અરે ભાઈ, શેઠિયો ખર્ચો કરે ને ભાગ્યો મહેનત ન કરીને છાંટે તો આવો ફાલ ને આવી સીંગું આવે નહીં હો.
હા જોવો તો, હા હો, નકર ભાગ્યો ખાલી ખર્ચા કર્યા રાખે ને આમાં કાંઈ જીવ ન હોય તો શું થાય?
હા હા હા, તો ક્યાં થયા, છાંટે જ નહીં ભાગ્યો તો શેઠિયો ખર્ચો કરીને કરે શું?
સાટે જ નહીં ને, શું કરે?
સાચી વાત છે તારી. એટલે મહેનત ને ખર્ચો બે કામ લાગ્યું તારે, સો ટકા સાચું તારું.
હાસી વાત ને, બે કામ લઈ ગયું ને.
એટલે તને ભાગ દેવો જોઈએ, એમાં કાંઈ ના નથી પાડતો હું, પણ આ ફાલ બાલ બહુ સારો આવ્યો છે.
હા હા, તે એમ
બધાને કહી દીધું છે આપણે.
કહી દીધું ને.
આમાં પણ રાઉન્ડ તે આમાં ત્રણ ચાર માર્યા હો.
હા, ત્રણ ચાર રાઉન્ડ માર્યા.
ઘણા આપણે શું કહેતા હોય, સોયાબીનમાં દવાનો રાઉન્ડ મારવાનો ન હોય.
હા, જોવો થડમાંથી જ લાગેલું.
જોઈ લે, થળમાંથી લાગેલું, જોઈ લે, લ્યો
હાવ જમીન
જો હાવ જમીન. હે ભાઈ, ભાઈ ભાગ્યા, ઘણા શું કહે કે ભાઈ ખર્ચો આમાં કરવાનો ન હોય સોયાબીનમાં દવાનો.
ના. હા, કરવો તો પડે, કરવો પડે તો જ માલ મળે.
તને શું લાગે, કરવો પડે કે ન કરવો પડે? કરવો પડે ને. આપણે કેટલા રાઉન્ડ માર્યા બધાને કે?
આપણે ત્રણ રાઉન્ડ માર્યા, ત્રણ માર્યા.
ત્રણ માર્યા ને? હા એમ. અને માણા એમ કે એક એક રાઉન્ડ જ મારવો પડે, ખાલી ઈરુની મારવી પડે. આપણે બધી પ્રકારની મારી કે ન મારી?
આપણે બધી પ્રકારની ફૂલની, વૈદની, ફાલની, ફૂગનાશક, પછી દાણા, આ હીરુની દાણા ભરાવાની, બધું મર્યું તો રોનક છે.
ફાલની, પછી ફૂગનાશક, ઈરુની ઈરુની દાણા ભરાવાની, બધું માર્યું ને ત્યાં આ રોનક છે ને. હા, એટલે આપણે બધાને શું ભલામણ કરીએ કે ભાઈ ખાલી સોયાબીનમાં એવો વેમ હોય ખેડૂત મિત્રોને ઘણા બધાને કે ભાઈ સોયાબીનમાં કાંઈ પણ પ્રકારની દવા ન છાંટો તોય થઈ જાય, પણ થાય ખરું, પણ એ એવું થાય.
થાય ખરું.
અને આ છાંટ્યા પછી જો આવું થાય, જરાક આ આમ જો તો ભાઈ છાંટો ને તો પછી આવું થાય.
સાટો એટલે ઘણો બતાવે બતાવે
એટલે ઈરું બીરું ન આવે, હળો બળો ન બેહે, દાણો પૂરેપૂરો ટેપા જેવો બરાબર ભરાય, ઘણો બધો ફાયદો થાય. ટૂંકમાં જે ખર્ચો ને મહેનત કરો ને એનું પરિણામ અવશ્ય મળે, મળે ને મળે.
ઘણો બધો. હા, મળે તો ખરું ને, મહેનત કરો તો ફળ જડે જડે.
હા, એ આપણે જોઈએ છે. ચડે. વાહ, તું પણ લાઈનમાં આવી ગયો લાગે છે.
લાઈનમાં આવવું પડે ને, આપણે આવું કરીએ એટલે.
હા, એ વાત સાચી. મહેનત કરી એટલે લાઈનમાં આવ્યો, નો મહેનત કરી તો શું લાઈનમાં આવે?
હા, શું લાઈનમાં આવે?
આ બધું એક ધારું આવું જ છે બધું.
બધું એક આવું જ છે ટોટલ ચાલીસ વીઘાનું.
તો સારું લે. ટોટલ હું વાત કરે?
હા,
વાહ, વરસાદ વરસાદ કેટલીક વાર પડ્યો? ઘણી વાર પડ્યો છે.
પડ્યો હો, ઘણી વાર પડ્યો.
કાંઈ નુકસાની બુકસાની વરસાદની થઈ ખરી?
ના, કાંઈ નથી થઈ, કાંઈ નથી થઈ,
કાંઈ નથી થઈ. વાહ રે વાહ, કાંઈ નથી થઈ, સારું કહેવાય તારે.
એમનું એમ છે સોયાબીન.
એમને એમને છે ને તો વાંધો નહીં કાંઈ.
હા, હજી
હવે પાકવાની કેટલી, વીસ પચીસ દીની વાર છે? વીસ એક દિન,
બસ વીસ દીની વાર છે.
વીસેક દીની વાર છે ને?
હા, એટલી જ વાર છે.
બરોબર છે. તો તારે હવે બીજું કઈ કેવું?
એ કાંઈ નથી, ડુંગળી મળ્યા જાય.
નકર આમ ડુંગળી માયલા જાય.